કામ આવે.
ના, એ હાલે.
ધોવામાં તો એકાદો બલ્બ ચાલુ હોય તો એમાં ધ્યાન ધોવા વાળું ના.
હાલે. એ તો કાંઈ નહીં.
મોટા ફોક ના રાખે.
મોટી આપણે એકદમ અંજવાળું ના કરવાનું.
અલગ રાખે તો કામ રાખે. આપણે ક્યાં સામું શેડી દેવી? ખાલી કામ કરવું એટલા પૂરતું રાખવાનું.
8-9 વાગે ચાલુ રાખો, કાંઈ ફરક ના પડે. 9 વાગી જાય તો કાંઈ.
9 વાગે તો પતી જાય બધું. 9 વાગે
થોડું વહેલું કરો તો પતી જાય. 8 વાગે પતી જાય તો હાલે.
બજાર બંધ છે બરાબર. 9 અત્યારે દુકાનો ખોલી પડી.
હાલો, હાલો,
આટલું સામાન ન જોવાય.
આ તો વાત કરું છું.
ટાઈમ ત્યારે પરિસ્થિતિ કઈ આવીને ઊભી રહી
આવતા રહ્યો.
તો એના કરતા ટાઈમ જ 5:30 નો 5 નો દઈ દે. વહેલું તૈયારી કરે, શું કરે?
હા, એ હાલે.
વહેલું કરો તો જ મેળ પડે, નકર ન પડે તમારો.
હા, 5, 5:30 નો ટાઈમ.
બાકી લાઇટ વાળું તો તમે કોઈ વિશ્વાસ ન રાખો લાઇટમાં.
ફ્રી હોય તો 8 વાગ્યા સુધી લાઇટો તો ભલે ને કરે છે, પણ કામ હવે રહી જાય એમ.
આપણું કામ ન વેરાણું ને તો.
અને
કોણ ના પાડે? 9 વાગે કોણ ના પાડે?
હા, તો મેં કીધું.
રામસુ કે.
હા, મેં કીધું 9 વાગે પછી લાઇટ જશે તે શું કરશું? લખશો કેમ કરશો? એમ તો વાંધો નહીં, હાલો.
ના ના,
ના ના, એ વાંધો ન વાગવા દો.
ના, એટલે એમાં 2, 4, 5 મિનિટ છે, એમાં કોઈ મોટી વસ્તુ નથી. શું છે, લખાઈ જાય. લાઈટ જાય તો બધા લાગે, બીજું કાંઈ નથી. લાઇટની બીક લાગે.
તો આમ તો 9 ને ચા સેટું છે. 9 તો થવા આયા, ઘડી ખમો 2, 4, 5 મિનિટ. હા.
મારી માને બાપા દર્શન, દેવદર્શન કર્યા છે, તે નિમિત્તે જમણવાર રાખવો છે હળીમળીને જમીએ.
હા, બહુ ને લખતા આવડતું. મોહન હરી બીજું કયું? એને આવડે લખતા, બીજું કોને આવડે?
બધા ભાઈઓને રામ રામ. જેઠાભાઈ દાનાભાઈ વારિયા દેવદર્શન કરી આવેલ છે, તે નિમિત્તે જમણવાર રાખેલ છે. જમણવારની તારીખ છે 11/5/2025, રવિવારના સાંજે. જમણવારમાં આઈટમ છે મોહનથાળ, ખમણ.
ભલે જી રાખે. એ આવતા બસ, હવે રેડી. હા, બોલતા હો. મારા મોટા કેમ આવે આ મોટા?
હાલો, મીઠાઈ બોલો.